ભુજના દાંડા બજાર વિસ્તારમાં બેસુમાર ગંદકીએ માઝા મૂકી છે. ગંદકીના કારણે દુકાનદારો પોતાના વેપાર ધંધા કરી શકતા નથી. અવારનવારની રજૂઆત છતાં નગરપાલિકાનું તંત્ર આ ગંદકી દૂર કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે ખાસ કરીને શહેરના કેટલાક વિસ્તારોમાં ગંદકી બેસુમાર જોવા મળી રહી છે. ભુજમાં આવેલ દાંડા બજાર રિંગ રોડ પાસે પણ ગંદકી જોવા મળી રહી છે. અવારનવાર દુકાનદારોએ આ ગંદકી દૂર કરવા માટે રજૂઆત કરી છતાં નગરપાલિકાનું તંત્ર આ બાબતે ધ્યાન નહીં આપતા દુકાનદારોની હાલત ખરાબ થવા પામી છે. ખાસ કરીને જે દાંડા બજાર રિંગ રોડ છે ત્યાં લોકો કચરો ફેંકી જાય છે. દુકાનની બાજુમાં જ કચરો ફેંકતા હોવાના કારણે દુકાનદાર પોતાની દુકાનમાં બેસી શકતા નથી અને ગંદકીના કારણે હેરાન પરેશાન થઈ જાય છે. નગરપાલિકાને લેખિતમાં પણ રજૂઆત કરી હતી, મૌખિક પણ રજૂઆત કરી હતી, પરંતુ આ કચરો દૂર કરવાનું કે ગંદકી દૂર કરવાનું નગરપાલિકાને કંઈ સૂઝતું નથી. પરિણામે દાંડા બજાર રિંગ રોડ ઉપરના દુકાનદારો હેરાન પરેશાન થઈ ગયા છે અને ખાસ કરીને ચોમાસાના સમયગાળામાં ગંદકીના કારણે ક્યાંક ને ક્યાંક ઝાડા ઉલટીના રોગચાળા ફાટી નીકળે તેવી પણ દહેશત સેવાઈ રહી છે. તાત્કાલિક અસરથી નગરપાલિકાએ પળવારનો વિલંબ કર્યા વગર દાંડા બજારમાં જે દુકાનદારોની દુકાન પાસે ગંદકી થઈ રહી છે તે ગંદકી દૂર કરે, અન્યથા રોગચાળો ફાટી નીકળશે તેવા દિવસો પણ હવે દૂર નથી.
હા, હું દાંડા બજાર પ્રદીપ આઈ જોશી, શ્રીનાથજી સ્વીટ માર્ટ સામે જે દુકાન દેખાય છે એ એકદમ જર્જરિત હાલતમાં છે. કચરા બહુ ફેંકે છે અહીંયા અને રોજ ગંદવાડ ગાયો અંદર જાય છે અને કોઈકને કોઈકને નુકસાન થઈ જાય એવી પરિસ્થિતિ છે. રોજ એક દિવાલ પડે છે રોજ, તો તાત્કાલિક કંઈક એનું નિવારણ થાય એવી આશા હાજી. અને આમાં ભુજ નગરપાલિકા જો ધારે તો એમના માટે મોટી વાત નથી અને દિવાલો પડી જાય એવી હાલત છે. આવીને જોઈ જાય સ્થળ ઉપર તો એમને ખબર પડે.